Audio Jungle. Audio Jungle.
ભરૂચ જિલ્લામાંથી આવેલ સ્વયમ સૈનિક દળ દ્વારા આજરોજ રાપર તાલુકાના ગામડે ગામડે સ્વયમ સૈનિક દળ દ્વારા ફિલ્ડમાં આવ્યા હતા, જેમાં દરેક ગામમાં સમગ્ર સમાજના દરેક હક અધિકાર હોવા છતાં અજાણ હોય તો એસએસડી દ્વારા સંદેશ આપવામાં આવ્યો હતો. બરબાદી મુક્ત, વ્યસન મુક્ત, અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે આપણા હક અને અધિકાર લડવા માટે સંદેશ દરેક ગામડે ગામડે પહોંચાડવામાં આવ્યા હતા, જેમાં સમાજને સારો એવો મેસેજ આપવામાં આવેલ. આગેવાનો મુકેશભાઈ તથા ગિરીશભાઈ, હિમાંશુભાઈ, શાંતિલાલ, સુનિલભાઈ, ધર્મેન્દ્રભાઈ, રાજુભાઈ, મહેશભાઈ, ઠાકોરભાઈ સ્વયં સૈનિક દળ દ્વારા વાંગરા દળની ટીમ ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર મનજીત વાઘેલા, કચ્છ, રાપર.
જય ભીમ, નમો બુદ્ધાય. અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી ભરૂચ જિલ્લાથી આવ્યા છે બધા, અને આપણા સમાજને જાગૃત કરવા માટે નીકળેલા છે. કોઈ બાબા સાહેબને જાણે ખરા, પણ એમનું તમામ શું વિગતો છે એ કોઈને ખબર નથી. અને આપણો સમાજ એટલો બધો અંધશ્રદ્ધા અને કુરિવાજોમાં ફસાયેલો છે, તો એ સમાજના બધા કુરિવાજો અને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળીએ એવી અમે એક મુવમેન્ટ ચાલે. અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી આવીએ છીએ. ટીપલ ટીપર આવીએ છીએ. ટિફિન અમારું, ટ્રાવેલિંગ અમારું અને ટ્રાવેલિંગ બસ અમારું, અને એના ઉપરથી અમે આવીએ છીએ. અને આગામી જે 6 ડિસેમ્બરનો બાબા સાહેબ પરિનિર્વાણ દિનનો જે પ્રોગ્રામ છે એ ભુજમાં રાખેલો છે, તો અમે તમામને આહવાન કરીએ છીએ કે તમે આવો. જય ભીમ.
જય ભીમ, જય.
કોઈના મોઢા પર સ્મિત ના હોવું જોઈએ, હસી ના હોવી જોઈએ, કેમ કે આપણે મહાનાયકને આપણે બીજું કશું નહીં આપી શકતા, એ ખાલી સલામી આપવાની છે આપણે, બરાબર? તો કોઈને ચહેરા પર હસી ના હોવી જોઈએ ટાઈમ પર. અને આપણા નારા છે, જય ભીમ બોલો તો જય ભીમ બોલવાનું, આવાજ દો તો અમે કે પછી કેટલા કેટલા તો અડધા ભારત જેટલા, જય મૂળ નિવાસી તો જય મૂળ નિવાસી, જય જોહર તો જય જોહર, બરાબર? એક સાથ વિશ્રામ, એક સાથ સાવધાન, એક સાથ વિશ્રામ, એક સાથ સાવધાન. हम हमारे महानायक सरदार बाबा साहेब आम्बेडकर को एंड અને स्वराज को सलामी देंगे। सलामी विश्राम। જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી, જય જોહર, જય જોહર, જય જોહર. કેટલા રે કેટલા, કેટલા રે કેટલા, કેટલા રે કેટલા. જય ભીમ, જય ભીમ, જય ભીમ.
કાકા અહીંયા આવજો.
બધા આગળ બેસી જાઓ બધા.
એને વેચી નાખો એમ થોડી વાર અહીંયા આવતા બે તારા બસ.
મહેશ છે અને હું ભરૂચ તાલુકામાંથી આવું છું, ભરૂચ જિલ્લામાં. હું જેના માધ્યમથી અમે અહીંયા આવ્યા છે તો કે ભાઈ એક સંઘના માધ્યમથી અમે આવ્યા છે, સ્વયં સૈનિક દળ. તો સ્વયં સૈનિક દળ ને આપણે વાત કરીએ તો કે 2006માં સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું. 50 લોકોએ ભેગા થઈને સ્વયં સૈનિક દળનું સ્ટાર્ટઅપ કરેલું એમ. તો આ લોકોએ શું કર્યું એમ કે ભાઈ જ્યારે 2006માં સંગઠન ચાલુ કર્યું તો આપણે જોવા જઈએ કે બાબા સાહેબ જ્યાં બાબા સાહેબના મહાપરિનિર્વાણ દિવસે 6 ડિસેમ્બર પછીની આપણે વાત કરીએ તો કે સમાજના લાખો સંગઠનો છે એમ. છતાં આપણા સુધી જે બાબા સાહેબનું મિશન હતું, જે સંઘર્ષો હતા, જે ત્યાગ હતા, જે મહાનાયકોના સંઘર્ષો હતા એમ, કે આપણા સુધી કોઈ કહેવા માટે આવ્યું નહીં. તો આ લોકોએ સર્ચ કર્યું કે ભાઈ આટલા લાખો સંગઠનો હોવા છતાં સમાજ સુધી જે ગ્રાઉન્ડ રૂટ લેવલે જે કામ થવું જોઈએ એ કેમ ના થયું એમ. તો આ લોકોએ જ્યારે સર્ચ કર્યું તો એમને જાણવા મળ્યું એમ કે ભાઈ સંગઠનો લાખો છે, બને છે, તૂટી જાય છે, તો આનું કારણ શું એમ. તો જ્યારે સર્ચ કર્યું તો એમને જાણવા મળ્યું કે ભાઈ સંગઠનમાં સૌથી પહેલાં તો શું કે પદ માટે આજે તમે જુઓ છો લોકો દોરા દોડ કરે છે, સંગઠન બની પણ જાય છે એમ. શું થાય છે તો કે પદ માટે તૂટી જાય છે. બીજું છે લોભ, લાલચ, ફંડ ફાળો, આપણે કહે ને કે ફંડ ફાળો, તો આના માટે પણ સંગઠનો ઘણા તૂટી ગયા એમ. માનો કે 50 વ્યક્તિએ સંગઠન બનાવ્યું હોય અને માનો કે હું એમાં મહેનત કરતો હોય, બીજો ભાઈ હોય એ પણ મહેનત કરતો હોય, કદાચ મારી વધારે અહીંયા ખાતરદારી કરવા હોય, મને હાર ફૂલહાર ખુરશી સ્ટેજ આપવામાં આવ્યું હોય, બીજા ભાઈએ મારા કરતાં વધારે મહેનત કરી હોય એને ના આપવામાં આવે તો એ ભાઈ શું છે નારાજ થશે એમ, ને શું થશે સંગઠનથી અલગ થઈ જશે. 25 માણસ એના હોય એ લઈને અલગ થઈ જશે. તો આ સંગઠનનું શું થયું તો કે વિભાજન થઈ ગયું. જે આપણે શું કહેવા માંગે છે કે ભાઈ જે સંઘનું નિર્માણ છે ને તો કે માસ પાવર એક થવો જોઈએ એમ, તો સંઘનો પાવર બને. અહીંયા શું થાય છે જે સંગઠન કે વેર વિખેર થઈ રહ્યા. જો આપણી શક્તિનું નિર્માણ થવાનું હતું એ કંઈક બે હિસ્સામાં વપરાઈ જાય, 2, 3, 4 આવા હિસ્સા થઈ ગયા છે લાખો સંગઠનો.
તો સ્વયં સૈનિક દળે વિચાર્યું કે ભાઈ, આ સંગઠનો તૂટવાના કારણો આ બધા છે. તેમણે શું કર્યું? આ તમામ પદ પ્રતિષ્ઠાઓ છે ને બધું કાઢી નાખ્યું. કોઈ ખુરશી નહીં, કોઈ સ્ટેજ નહીં, કોઈ ખજાનચી નહીં, કોઈ ઉપપ્રમુખ નહીં, કોઈ પ્રમુખ નહીં, બધા ઇક્વલ, સરખા. ભાઈ, 2006થી કોઈ સ્ટાર્ટઅપ કર્યું હોય કે કાલથી સ્ટાર્ટઅપ કરે કે આજથી સ્ટાર્ટઅપ કરે, બધા એક સરખા નીચે પાથરણા પર બેસવાનું. આઈએએસ ઓફિસર હોય, ક્લાસ 1 અધિકારી હોય કે મહેનત કરતો માણસ હોય, બધા નીચેમાં બેસવાનું. કારણ કે બાબા સાહેબનું શું કહેવું હતું? સમાનતા. તો સમાનતા આવશે ક્યારે? તમે એક સાથે બેસો તો સમાનતા આવશે ને. એક ખુરશી પર હોય અને એક નીચે હોય તો સમાનતા આવે ખરી? ના આવે એમ. તો સ્વયં સૈનિકે આ તમામ વસ્તુ કાઢી નાખી. નથી જોઈતો વોટ, નથી જોઈતી નોટ. સમાજ પાસે જવું છે તો કે ભાઈ, સમાજની લાગણી છે, સમાજ ઉપર જે અત્યાચારો થાય છે, જે આપણી બેન દીકરીઓ પર બલાત્કાર કરવામાં આવે છે, આપણા ભાઈઓને મારી નાખવામાં આવે છે, મૂછ રાખવા પર મારવામાં આવે છે, વરઘોડો કાઢે તો ઘોડી પરથી ઉતારીને મારવામાં આવે છે, સારા કપડાં પહેરો, સોશિયલ મીડિયા પર કંઈક પોસ્ટ થઈ ગયો તો એના પર મારવામાં આવે છે. તો આ બધું શું છે એમ? તો સ્વયં સૈનિક દળે આ બધું જોયું એમ. એના કારણે મજબૂરીમાં સંગઠનો તો લાખ હતો, બાબા સાહેબે પણ સમતા સૈનિક દળ બનાવ્યું, એસએસડી, એ પણ એસએસડી એમ. તો કેમ એને ના ચલાવ્યું? તો કારણ કે એના પણ ટુકડાઓ થઈ ગયા છે. તો મજબૂરીમાં સ્વયં સૈનિક દળ બનાવવામાં આવ્યું. તમામ વસ્તુ ખાલી કરવામાં આવ્યું, બધાને ઇક્વલ. સ્વયં સૈનિક દળ બિન રાજકીય પક્ષ છે, બધાને સમાનતામાં માને છે. બીજું કે ભાઈ, બાબા સાહેબનું આપણે કહીએ કે